આજરોજ ગાંધીનગર ખાતે ટ્રાફિક જાગૃતતા માસ અંતર્ગત ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટરે પોતાની ટીમ સાથે શહેરના પ્રવેશદ્વાર ગાંધીનગર સેક્ટર 30 સર્કલ ખાતે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોની સમજ સાથે પાલન કરવા અંગેના સૂચનો કર્યા હતા.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ-2024 અંતર્ગત ગાંધીનગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ સ્થળોએ ટ્રાફિક જાગૃતિ અંગેના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આજરોજ ટ્રાફિક જાગૃતતા માસ અંતર્ગત ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ સાથે ગાંધીનગર શહેરના પ્રવેશદ્વાર સેક્ટર 30 સર્કલ ખાતે રોડ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોની સમજ સાથે પાલન કરવા અંગેના સૂચનો કર્યા હતા. તેમજ નાના મોટા 150-200 વાહનોની પાછળની સાઈડે સારી ક્વોલિટીનું રેડિયમ લગાવવામાં આવ્યું હતું. ટ્રાફિક નિયમોની જાણકારી મળી રહે તે માટે દરેક વાહન ચાલકોને પેમ્ફલેટની વહેંચણીની કામગીરી કરી ટ્રાફિક જાગૃતતા અભિયાન સાર્થક કરતા જોવા મળ્યા હતા.